આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સ. જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા ઉપસંહાર ત્યાગની પૂર્ણતા નામનો અધ્યાય અઢાર, શ્લોક વીસથી પચીસ. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. જે મનુષ્ય દરેક જીવમાં એક જ આત્માને જુએ છે, ભલે પછી તે જીવ દેવ હોય, મનુષ્ય હોય, પશુ પક્ષી હોય કે જળચર અથવા વનસ્પતિ હોય, તેનું જ્ઞાન સાત્વિક હોય છે. સર્વ જીવોમાં એક જ આત્મા છે, પરંતુ પૂર્વ કર્મ અનુસાર તેમના શરીરો અલગ અલગ છે. સાતમા અધ્યાયમાં વર્ણવ્યા પ્રમાણે દરેક શરીરમાં પ્રાણશક્તિની અભિવ્યક્ત પરમેશ્વરની પરાપ્રકૃતિને કારણે થાય છે. એ રીતે દરેક શરીરમાં તે એક પરાપ્રકૃતિને, તે એક પ્રાણશક્તિને જોવા એ સાત્વિક દર્શન છે. એ પ્રાણશક્તિ અવિનાશી છે, પણ શરીરો નાશવંત છે. જે વિભિન્નતા જોવામાં આવે છે તે શરીરોના લીધે હોય છે. બદ્ધ જીવનમાં અનેકવિધ ભૌતિક રૂપો હોવાથી પ્રાણશક્તિ વિભક્ત થયેલી દેખાય છે. આવું નિર્વિશેષ જ્ઞાન આત્મસાક્ષાત્કારનું એક પાસું છે. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ. એવી ધારણા કે ભૌતિક શરીર જ જીવાત્મા છે અને શરીરનો વિનાશ થયે ચેતના પણ નષ્ટ થઈ જાય છે તે જ્ઞાન રાજસી છે. આ જ્ઞાન પ્રમાણે એક શરીર બીજા શરીરથી ભિન્ન છે, કારણ કે તેમાં ચેતના ભિન્ન રીતે વિકસે છે, અન્યથા ચેતનાને વ્યક્ત કરનાર જુદો આત્મા હોતો નથી. શરીર પોતે જ આત્મા છે અને શરીરથી પર કોઈ આત્મા નથી. આ જ્ઞાન પ્રમાણે ચેતના અસ્થાયી છે અથવા તો જુદા આત્માઓનું અસ્તિત્વ નથી. એક સર્વવ્યાપક આત્મા છે જે જ્ઞાનસભર હોય છે અને આ શરીર ક્ષણિક અજ્ઞાનનું પ્રગટીકરણ છે અથવા તો આ શરીરથી આગળ કોઈ વિશેષ જીવાત્મા કે પરમાત્મા નથી. આ સર્વ ધારણાઓ રજોગુણથી ઉત્પન્ન થાય છે. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વેસર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. સામાન્ય મનુષ્યનું જ્ઞાન હંમેશા તામસી હોય છે, કારણ કે દરેક બદ્ધ જીવનમાં દરેક જીવાત્મા તમોગુણમાં જન્મે છે. જે મનુષ્ય અધિકૃત પ્રમાણોથી અથવા શાસ્ત્રોક્ત આદેશોથી જ્ઞાનોપાર્જન નથી કરતો તેનું જ્ઞાન શરીર પૂરતું જ સીમિત રહે છે. તેને શાસ્ત્રોના આદેશો પ્રમાણે કાર્ય કરવાની પરવા રહેતી નથી. તેને માટે પૈસો એ જ પરમેશ્વર હોય છે અને જ્ઞાનનો અર્થ હોય છે શરીરની માગણીઓની સંતુષ્ટિ. આવા જ્ઞાનનો પરમબ્રહ્મ સાથે કોઈ સંબંધ હોતો નથી. તે તો ઘણું ખરું સાધારણ પશુના જ્ઞાન જેવું હોય છે, એટલે કે આહાર, નિંદ્રા, ભયથી રક્ષણ તથા મૈથુનનું જ્ઞાન આવા જ્ઞાનને અહીં તમોગુણની ઉત્પત્તિ તરીકે વર્ણવ્યું છે. બીજા શબ્દોમાં શરીરથી પર આત્મા વિશેના જ્ઞાનને સાત્વિક કહેવાય છે. જે જ્ઞાનથી દુન્વયી તર્ક તથા ચિંતન દ્વારા વિવિધ પ્રકારના સિદ્ધાંત તથા વાદ ઉત્પન્ન થાય તે રાજસી છે અને શરીરને સુખ સગવડમાં રાખવા સંબંધી જ્ઞાન તામસી કહેવાય છે. જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. વિભિન્ન આશ્રમો તથા સમાજના વર્ણોના આધારે શાસ્ત્રોમાં નિયત વ્યવસાયિક કર્મ જે નિષ્કામ ભાવે અથવા સ્વામિત્વના ભાવ વિના અને તેથી રાગ-દ્વેષથી રહિત થઈને પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે આત્મતૃપ્તિ વિના કૃષ્ણભાવનામૃતયુક્ત થઈને કરાય છે તેવા કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. મનુષ્યને પોતાના કર્મોનો હિસાબ રાજ્યને અથવા યમદૂત નામના પરમેશ્વરના દૂતોને આપવો પડે છે. જવાબદારી વગરનું કર્મ વિનાશકારી છે, કારણ કે આનાથી શાસ્ત્રોક્ત આદેશો નષ્ટ થાય છે. તે ઘણુંખરું હિંસા પર આધારિત હોય છે તથા અન્ય જીવોને દુઃખદાયક હોય છે. આવું બેજવાબદાર કર્મ પોતાના સ્વભાવ સ્વભાનુભવના આધારે કરાય છે. આ મોહ કહેવાય છે અને આવા બધા મોહગ્રસ્ત કર્મ તમોગુણના પરિણામે થતા હોય છે. જય શ્રીમદનારાયણ.